ગતરોજ ધારાસભ્ય Jignesh Mevani વડગામમાં એક સભા ગજવી રહ્યા હતા. દરમિયાન તેમણે parshottam rupala માટે કેટલીક વાત કરી. તેમણે ત્યાં સુધી કહ્યું કે આ પરસોત્તમ રૂપાલાની માનસિકતા છે. તેમણે અગાઉ દલિતે પહેલા પટેલ અને બાદમાં ક્ષત્રિયના બહેનો દીકરીઓ વિશે આ ટિપ્પણી કરી છે. વિગતવાર વાત કરીએ, જિગ્નેશ મેવાણીએ જાહેર સભામાં કેવા ચાબખા વરસાવ્યા parshottam rupala અને ભારતીય જનતા પાર્ટી પર. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani ગઈકાલે વડગામ ખાતે એક જાહેર સભામાં પોતાનું પ્રવચન આપી રહ્યા હતા. દરમિયાન તેમણે લોકોને અપીલ કરી કે જાતિવાદથી અને જાતિવાદની ધૃણા ફેલાવતા નેતાથી સાવધાન રહેજો. દરમિયાન તેમણે ભાષણમાં પરસોત્તમ રૂપાલાના અને ક્ષત્રિય સમાજ વચ્ચે ચાલી રહેલા ટિપ્પણીના વિવાદને પણ યાદ કર્યો. વિવાદમાં તેમણે કહ્યું કે parshottam rupala જે પ્રકારે નિવેદન આપી અને છટકી જાય છે અને બાદમાં જે માફી માંગે છે, માફી પરથી સમજી શકાય કે તેમને અત્યારે ભય લાગે છે ક્ષત્રિય સમાજનો, એટલે માફી માંગી છે, બાકી તેઓ માફી પણ ન માંગે. તેમનો આ વિડીયો સાંભળો જેમાં જિગ્નેશ મેવાણીએ ચાબખા વરસાવ્યા ભાજપ અને રૂપાલા પર.
જે ઢીલી ઢસ આપણને ખબર પડે કે રેલો આવ્યો છે એટલે બોલવું પડશે, નહીં તો ક્ષત્રિય સમાજ પથારી ફેરવી નાખશે. એટલા પૂરતી ફોર્માલિટી, ઔપચારિકતા કરતા એવી માફી માગે છે. બાકી ખરેખર જો ભારતીય જનતા પાર્ટીને એવું હોય કે ના, અમારા નેતાએ ખોટું કર્યું છે, તો પાડી દો, એને ઘેર બેસાડો, 5 વર્ષ માટે સસ્પેન્ડ કરો. ટિકિટ શેની કાપવાની? ટિકિટ તો કાપવી જ પડે, પણ ટિકિટ કાપવાની સાથોસાથ 5 વર્ષ માટેની રાજકીય કારકિર્દી પતાવી દેવી પડે. ચાલ ઘેર બેસ. પટેલ સમાજનું અપમાન કર્યું, આદિવાસી સમાજનું અપમાન કર્યું, દલિત સમાજનું અપમાન કર્યું, ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું. તું છે ભાઈ કોણ? તું મંગળ ઉપરથી આવ્યો છે? શેની આટલી ચરબી છે? શેનો આટલો પાવર છે? આ ગુજરાતની જનતાએ છાતી ખોલીને બોલવાની જરૂર છે કે ડરો નહીં, Jignesh Mevani તમારો ધારાસભ્ય છે, ડરો નહીં, ખુલીને બોલો. અને આ ક્ષત્રિય સમાજનો સવાલ નથી, ગુજરાતની એક એક બહેનોના માતાનો સવાલ છે. જો આજે ક્ષત્રિય સમાજનું થયેલું અપમાન એ મુદ્દે તમે નહીં બોલો તો કાલે દલિત સમાજની બેન દીકરીઓ પણ બોલશે, કાલે ચૌધરી અને ઠાકોર સમાજની બહેનોના માતાઓ પણ માટે પણ બોલશે. કોઈ પણ રાજકીય નેતા સ્ત્રીઓનું અપમાન કરે એ કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતની 6.5 કરોડ જનતા ચલાવવાની નથી. એ વાત અમે ડંકાની ચોટ ઉપર કરવા માંગીએ છીએ.
તમે જોયું કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કઈ પ્રકારના ચાબખા વરસાવ્યા parshottam rupala પર અને તેમને ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લીધી.
તેઓ એક વડગામમાં જાહેર સભા દરમિયાન આ ભાષણ આપે છે અને હાલ આ ભાષણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. ત્યારે આપણે વાત કરીએ બીજી તરફ પરસોત્તમ રૂપાલાનો વિવાદ વધુ વકરી રહ્યો છે. હમણાં સુધી રૂપાલાના પૂતળા દહનના સમાચાર મળી રહ્યા હતા, પરંતુ હવે ગામડે ગામથી પણ વિરોધનો સ્વર ઉઠવા લાગ્યો છે અને એક સમાચાર સામે આવ્યા છે જેમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ઠાઠડી કાઢવામાં આવી, સળગાવવામાં આવી અને ગ્રામજનોએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કર્યા. અમારી બાજુમાં જે દ્રશ્યો ચાલે છે, આ દ્રશ્યો તમે જોઈ શકો છો, જેમાં તમને ખબર પડશે કે કઈ પ્રકારે ગ્રામજનો એકત્રિત થયા, જાણે આ ડાઘુઓ આવ્યા હોય કોઈ સ્મશાન યાત્રામાં એ પ્રકારના દ્રશ્યો હતા. અને આ ડાઘુઓ જ્યારે આ સ્મશાન તરફ લઈ જાય છે, એક ઠાઠડી બનાવે છે અને આ પૂતળાનું દહન કરી અને ત્યાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કરે છે. તો આ જ પ્રકારના ગામે ગામ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન અને વિરોધની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં વધારો પણ થઈ રહ્યો છે. એક કુકરી એવી પણ ગાંડી કરવામાં આવી છે જેમાં કહેવાય છે કે હવે પાટીદારોને ઉતારવામાં આવશે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, પરંતુ આ કુકરી પણ ગાંડી થાય તો આખરે નુકસાન ભારતીય જનતા પાર્ટીની છે, કારણ કે કડવા પાટીદાર અને લેવા પાટીદારનું વિભાજનનો મુદ્દો હજુ યથાવત ક્યાંક ને ક્યાંક નીચે ગણગણાટમાં છે. અને parshottam rupala ક્ષત્રિય સમાજના મામલે જે ટિપ્પણી કરી વિવાદમાં ભેરવાયા, એ વિવાદમાં ભેરવાયા અગાઉથી જ આ ગણગણાટ ચાલુ હતો કે કડવા પાટીદાર અને લેવા પાટીદાર વચ્ચેનું મતદાનમાં વિભાજન કરવું, કારણ કે parshottam rupala કડવા પાટીદાર સમાજ તરફી છે. જોઈએ હવે રાજકારણ કઈ રીતે કરવટ બદલે છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે, સાથે જ Jignesh Mevani પણ હવે તો આ મામલાને લઈ જાહેરમાં જનતાની વચ્ચે બોલવા લાગ્યા છે. ત્યારે ભાજપ શું કરે છે એ દરેક અપડેટ, દરેક પક્ષના સમાચાર, દરેક રાજકીય સમાચાર અને દરેક વિગતો પડે પડની અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.